શું તમે ક્યારેય વધેલી રોટલીમાંથી આ રીતે નાસ્તો બનાવ્યો છે? એટલો ટેસ્ટી બને છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ટમેટાં છે, કેપ્સિકમ છે, પનીર છે, ડુંગળી છે અને ધાણા ભાજી, સ્વાદ અનુસાર મીઠું, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, અહીંયા રેગ્યુલર ચીઝ, મોઝરેલા ચીઝ, અહીંયા પાસ્તાનો સોસ, માયોનીઝ ઉમેરી દેશું અને ટોમેટો કેચઅપ ઉમેરી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા મિશ્રણ તૈયાર થઈ ગયું છે. વધેલી રોટલી લેવાની છે, એની ઉપર પાસ્તાનો આ રીતે સોસ લગાડી દેશું. જે મિશ્રણ આપણે તૈયાર કર્યું હતું એ આ રીતે અડધી રોટલીમાં પાથરી દેશું અને ઉપર જે રેગ્યુલર ચીઝ છે અને મોઝરેલા ચીઝ આપણે ઉમેરી દઈશું. તમારે જેટલું ઉમેરવું એ રીતે ઓછું વધતું કરી શકો છો. આ રીતના ટાકોસ તૈયાર કરી લેશું. અહીંયા આપણે બંને સાઈડ તેલ લગાડી અને સારી રીતે ટાકોઝને ફ્રાય કરી લેવાના છે. ખૂબ જ ટેસ્ટી બને છે, ખાસ કરીને બાળકોને ખૂબ જ ભાવશે. આ રીતે તમે એને બનાવીને આપી શકો છો. પિઝા, પાસ્તા છે, બર્ગર છે, બધી વસ્તુ ભૂલી જશે, એટલું ટેસ્ટી બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ.